આજકાલ તો માર્કેટમાં મંદી હાલે.
એ મનિયા,
હાલો હાલો દેખાડું.
હું દેખાડવાનું છે?
ચૂલો ને એવું. હાલો હાલો.
એ કાકા, તું માપમાં રહેજો હો, અમાર બધા સંસ્કારી માણસ છે.
હા.
મેં ક્યાંથી કીધું? હાલો હાલો દેખાડું. તો આ કેવા મસ્ત મસ્ત ના ઝૂલા, તમે જોવો એકવાર.
તો ઝૂલા જોવા જાય કે તારી ગાંઠ જોવા ના આવી?
ખોટું કઈ.
વાતમાં દમ છે.
આ પેલા મોટો ઝૂલો દેખાય. હાલ, હલવો જોઈએ હો, હલવો જોઈએ. હા.
હા.
અરે હલે જો આઈલો. આ આંધેથી મોટા મોટું ગાળો કાગળ ચડો.
એ મનિયા, એ મનિયા, મજા આવી જવાની છે.
એ એ એ એ એ એ એ હું ના આવતો ઈલા. એ કેવડો મોટો હે,
કાંઈ લા. અરે આમ કાંઈ ન થાય ભલામણા.
મારી ફાટે જા.
જા તું તો આ
મોટો હે પણ હલકે ઓછો.
એ એ એ એ જાઈ માસીને ચંદુભાઈ, એ એલા તું કોકને ટાળી દે કાકા. એ એ આને કે કાકા, એ એ માવા વાળી તું હાલ કે બીક લાગે મને.
મને માવો ચડી ગયો હે.
એટલે ક્યાંથી લઈને આવ્યો આને?
એ ઘરેથી.
લા આ ચંદુભાઈ ની ક્યાં ક્યાં યાર, કેમ નો ગોતું?
અલા આ રહ્યો. એ ઓલાને ગોતું છું યાર, ક્યાં ગયા?
આ નીચે પણ નીચે શું કરે હા પાહો યાર?
એ હાલો હાલો, એટલે હાલો ને હબ. એ માર મને પણ નીકળું છું એલા.
એટલે હું નહીં મારતો.
એલા એ પણ હરામી આયા તો હખણો રે.
એ આ માયદો, એ ધ્યાન દેજો હો બાકી. હા
કેવું થયું?
લાગે મારી તો ગાંઠ સોલાઈ ગઈ હો.
તને કઈ નથી?
ના, આપણને કાંઈ ન થાય એમ જોવા.
માયદો બહાદુર લાગ્યો છો નહીં? અને આને આને આને
મારે તો લગભગ સોલાઈ ગયો.
બહુ લાગ્યું હો. મુઈસું ખોટી મળી વેરી ન મળી હોત તો સારું હતું. ખોટો પાવર કરી વાયરો.
હા હા, મન કાંઈ નથી થયું. હા હા,
અમે ક્યાં પૂછ્યું પણ ઈલા હાલે.
મન કાંઈ નથી થયું. અહીંયા સોડું નીકળી ગયું છે, આને પાસે સોડું નીકળી ગયું. એલા અહીંયા તે ઓલાને ખબર ન પડે. સારું ભાગો.
ઓહો માયદો, આમાં બેહવાનું ઈલા.
એ મનિયા મારે બેવું.
પણ ઈલા આમાં બે જ છે ઈલા.
અરે આગળ હાલો, એકમાં ચાર ચાર ચડી શકશો.
મનિયા ચાર ચાર,
ઓહો, તો તો મજા આવી જાય છે,
આપણે બે નું સાંભળ્યું તું ચાર હાલે.
હાલો હાલો, ચાર હાલે.
તો તો મજા આવી જાય ને.
હાલો પેલા કોણ ચડશે?
પેલા તો હું જ સડું ને કાકા.
ના હો, પેલા મારે ચડવાનું.
પેલા મારે ચડવું કાકા.
એ કાકા તું મોટો હે કાકા, પેલા અમે સડી તો તો માયદો ને.
આ અસલી માણસ કેવા છે, બેહવાનું હે એની માથે.
અલા હા તે અમે બેહવાનું જ કે.
અમે એની જ વાત કરી કાકા,
તું આ બાજુ બે, તું આ બાજુ બે, તું આ બાજુ જા. હાલ.
અમે એની જ વાત કરી હતી. આ માયદો કેવું વિચાર નહીં યાર, નહીં હું
એવું વિચારે.
આય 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 ચંદુભાઈ, ઓય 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 આય અશોક, એલા કે ઊભું રાખે
હું થયું, હું થયું, હું થયું?
શું થયું?
કાકા.
હું થયું?
એલા શિફ્ટી આવી.
અરે
એ ઊભું રાખ, એ
આ ઊભું રાખ.
રાખો,
ફટાફટ, એ ઊભું રાખ, એલા શિફ્ટી આવી, લે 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 લે.
રાખો.
બહુ મજો.
હે મન્યા, આ શું કર્યું તે?
હા ઈલા ઈલા તને નો ખબર પડે, શિફ્ટી આઈ નીકળી ગયું. એલા કાઢ તો ખરો.
કંધારા.
આ અશોક કાઢ કાઢ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ક્યાં સિપટી આવી ગઈ?
માન માન નીકળ્યો.
શું થઈ ગયું? થઈ ગયું.
એ મન્યા, આ મેં તને પકડ્યો નતો.
હા
આ ઓલું તે કાઢ્યું ને એટલે ઢીલું પડી ગયું છે.
આ શું માણસો યાર. હાલો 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 હાલો.
હાલો એ મન્યા, હિંચકા એમ હે હો મજા.
વાહ વાહ, ઓ my દા એ
એલા મારે મારી બેટી કાકા ભેને બાંધવા હકર હાલી એવી આ લાઈને મનિયા કાઢી લઉં.
કાઢ કાઢ લે લે.
તું કાઢ લે તમારી. હો
એ પણ એ નવું હે કઈક મન્યા છે.
હાલ તે કાઢ લઈ.
હા માઈ લે.
ઓય, આવું કરે?
હું ભાઈ, અરે ભાઈ ભે બાંધવા લઈ જાવી હે.
અરે બે બાંધો નથી, મૂક મૂક. હાલ હાલ, નીકળ બહાર નીકળ તું. આવી જ જાય મેદાના.
એ મનિયા, આ તાડું કઈક નવું હે.
હા
એ આ તો ખુરશી હે.
ઓહો હે
એમ એમ માર ઘરે નથી, હું ખુરશી લઈ જાઉં.
તું કર તો આવું હું.
હા જા હાલ.
આવું કરે અહીંયા
માર ઘરે નથી, મેં કીધું લઈ જાઉં.
ઘર આટલું નીકળતો આ નાના છોકરાની. હાલ હાલ, નીકળ તું બહાર નીકળ. હજી એક ક્યાં ગયો?
ઓહો હો એ એની માસીને મારે તો ગાડીમાં કામ થઈ ગયું. ઉપરથી તો એમાં ચાંદી ચાંદી અને નીચેથી તો યાર કાર કમાના હમ હોનું હોનું થઈ જાહે. ચાર ચાર ટાયર હું ખડાઈ દી, ગમ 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 કામ થઈ ગયું. એની માસી બોલ ને પાનો.
ક્યાં લઈ જવા ટાયર?
હું શું કહું, ઉપર ચાંદી મેન, નીચે હોના મેન.
શેનીથી સાંધવું છે? સિમેન્ટ થી કે પછી ગારાથી?
અત્યારે તમે જાઓ, હું હમણાં આવું.
હમણે વારી નીકળતો, બહાર નીકળતો તું
એટલે તું થોડુંક તો કાઢવા દે લે. આય
નીકળ.
માસીને મારે આજ બાજવાનું થઈ જવાનું છે.
કા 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 એલા હું થયું?
લે મારે ગાડીના કાર ટાયર જોતા હતા બરોબર, તે મને નો આપ્યા. બોલ
મને તાડું ખુરશી ગમી ગઈ હતી, ઘર હાટું લઈ જવાનો તો.
મારે તો ભેંસ ભાગી જવાની આજે. હાકર કાકા કેવી મસ્તીની હતી, નો કાઢવા દીધી ઓલા એ.
હાલ તો બાજુ મને પૈસા કહી દે, પાછા દઈ દે 50 રૂપિયા આખા.
હાલ ટિકિટ દઈને ભૈયા જાય.
હાલ
હાલ હાલ.
ના ના.
ટિકિટ પાછી દઈ દે, નથી લેવી ટિકિટ હાલ.